Hello beautiful ladies, Kṣira Formwear ફરીથી તમારા બધાની ડિમાન્ડ ઉપર ઓફિસ વેર માટે જબરજસ્ત એક બ્રાનું કોન્સેપ્ટ લઈને આવી ગઈ છે. જે કોન્સેપ્ટની હું વાત કરું છું એ કંઈક આ ટાઈપનું કોન્સેપ્ટ ફિક્સ પેડમાં રહેવાનું છે. મટીરિયલની વાત કરું તો એકદમ સોફ્ટ અને મલાઈદાર લાઇક્રા મટીરિયલ આપેલું છે. સાથે અંદરના પેડની વાત કરું છું તો એકદમ કોટન આપેલું છે, જેથી કરીને ગરમી થવા કે રેશિસ થવાના પ્રોબ્લેમ નથી આવતા. બીજી વાત કરું તો કોઈને પણ આની સ્ટ્રીપ રિમૂવ કરવી છે, રિમૂવ કરવી અને બીજી સ્ટ્રીપ નાખવી છે તો પણ તમે ટ્રાન્સપરન્ટ સ્ટ્રીપ નાખી શકશો. અને સ્ટ્રીપની વાત કરું તો એકદમ એડજસ્ટેબલ સ્ટ્રીપ આપેલી છે આની, નાની મોટી તમારે કરવી છે તો કરી શકો છો. સાઈડ કવરની વાત કરું તો સાઈડનું પણ જબરજસ્ત સેગમેન્ટ એનું આપેલું છે આની અંદર, અને પાછળ બે હુકના સેગમેન્ટ આપેલા છે. અને કલર કોમ્બિનેશનની વાત કરું તો ટોટલ આની અંદર 6 કલર આપેલા છે તમને, જે આપણે કેમેરાના નજીક લાવી અને 6 એ 6 કલર જે આપણે ડિસ્પ્લે કરેલા છે એ 6 એ 6 કલર આપણે જોશું. અને એક કલર મારા હાથમાં છે, 5 કલર આપણે ડિસ્પ્લે કર્યા છે અને એક કલર મારા હાથમાં છે. સાઇઝની વાત કરું તો તમને 34, 36 અને 38 સાઇઝ આની અંદર મળી જવાની છે. જે કોઈ બહેનોને અમારી શોપની મુલાકાત લેવી છે તો એડ્રેસ અને ફોન નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. ડેઈલી નવી અપડેટ માટે અમારા Instagram પેજને ફોલો કરો અને ફૂલ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે કે અમારી શોપ પર આવો ત્યારે ધ્યાન રાખજો, તમારા નિયર ડિયર કોઈ માંથી કોઈ બાકી ન રહી જાય. Thank you.